તમે સાંભળો, પહેલી વાર ને છેલ્લી વાર છે. કેટલી વાર કે તમે આ લઈને ગયો તો એટલે એટલી થાળી નીકળી, આટલી થાળી કેનું કલ્યાણ થાય? મને કયો ને હાલો ને મને એક ખાલી કહી દો. અમે કેમ બીજો ચમત્કાર નથી થતો ભાઈ? બીજો કેમ નથી થતો? આ એક જ કેમ થાય? આવું કેમ? આંખ ઉભા રહ્યો, માતાજીને આંખમાંથી આંગળીમાંથી કેમ નીકળે?
મને પરચા ગમતા નહીં.
તો પરચા તો પરચા ન કરતા તો આમાં તમે કરો જ બા. તો તમે શું કામ કર્યો પરચા? આ આંગળીમાંથી નહીં નીકળે ઘી, સમજી લેજો. જાતા એકવાર આવ્યું એટલે ઘી નીકળવાનું બંધ થઈ ગયું.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, ત્યારે હું છું તમારી સાથે નિકિતા. આજે એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જે આ એઆઈ ના જમાનામાં પણ અંધશ્રદ્ધાનો જે વિશ્વાસ છે વધારે છે. વડોદરાની આ ઘટના છે, વડોદરાના વાઘોડિયા રોડ પરની આ ઘટના છે, જ્યાં આગળ વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી ઘી નીકળવાની ઘટના સામે આવી છે. જી હા, આ બોગસ ઘટના જે સામે આવી છે અને આ ઘટનાને બોગસ સાબિત કરતું Vigyan Jatha તેને આ ઘટનાને બોગસ સાબિત કરી છે. દશામાની ભૂઈએ લેખિત કબૂલાત પણ આપી છે અને આ કબૂલાત આપી ઘીનું તરકટ કર્યાનું અને કબૂલ્યું છે અને સાથે માફી પણ માંગી છે. વડોદરાના વાઘોડિયા રોડની આ ઘટના છે કે જ્યાં દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી ઘી નીકળવાની આવી બોગસ ઘટના સામે આવી છે અને વિજ્ઞાન જાથાએ છે ને આ ઘટનાને બોગસ સાબિત પણ કર્યું છે. ત્યારે દશામાની ભૂઈ કે જે આ બધું તરકટ કરતી હતી, જે આ બધા ઢોંગ કરતી હતી, તેને લેખિતમાં પણ આ કબૂલ્યું છે. ત્યારે આગળ વાત કરીએ તો ભૂઈની પાંત્રીસ વર્ષની આ Dhating Leela બંધ કરાવતું Vigyan Jatha કે જેને આ સાબિત કરી બતાવ્યું છે કે આવું કશું જ હોતું નથી. અત્યારના ટેકનોલોજીના જમાનામાં જ્યારે લોકો ઘણા આગળ વધી ગયા છે, જે લોકો આવું કંઈ પણ માનતા નથી, જે વિજ્ઞાન સાથે ચાલવાવાળા અત્યારે લોકો છે, તે ક્યાંક ને ક્યાંક આવી અંધશ્રદ્ધામાં આવું માનતા નથી અને છતાં એવા ઘણા લોકો પણ છે કે જે આ અંધશ્રદ્ધામાં માનતા હોય છે. ત્યારે આવા લોકોના કારણે જ આપણે કહી શકીએ કે જે ઢોંગ કરનારા ઢોંગીઓ હોય છે એમને વધારે પ્રોત્સાહન મળતું હોય છે.
આ હું બરો વાઘોડિયા રોડ પર કલાદર્શનના પાછળ મંદિર છે. પહેલાં સૌ પહેલાં બહુ નાનું મંદિર હતું, આગળ હતું. એને એ લગભગ મારે બે હજાર ચારનો અનુભવ છે કે ત્યારથી હું આવું છું, આ મંદિરની સેવા આપું છું. ને આ મંદિરમાં અદ્ભુત પરિચય પરચા થાય છે, માતાજીના ધારેલા કામ પૂરા થાય છે. ને આ જ્યારથી આ મૂર્તિ લાવે છે, દર વર્ષે અલગ અલગ મૂર્તિ આવે છે. એમાં એમાંથી જમ સાંઢણીની આંખમાંથી ઘીની ધારા વહે છે.
કેટલા વર્ષોથી હોય છે?
આ લગભગ બાવીસ વર્ષ, બાવીસ ત્રેવીસ વર્ષનો તો મારો અનુભવ છે, ત્યાર પહેલાંનો જ આ માતાજીએ પરચો આપેલો છે ઘીનો.
અહીંયા કેવા કેવા વ્યક્તિ આવે છે? દીન દુખિયા આવે છે, માતાજીને જે આરાધના કરે છે તેમને પરચા અને અદ્ભુત ચમત્કાર પણ જોવા મળે છે અને માતાજીને જે ધારેલા કામ પણ પૂર્ણ કરે છે એ પણ લોકો આવતા હોય.
આ લોકો દૂર દૂરથી આવે છે, લોકો પરચા માટે આવે છે, દુઃખ માટે આવે છે, પણ બધાનું ધારેલું કામ થાય છે. માતાજી બધાનું કામ સફળ કરે છે. બહારથી, આ ગોરવાથી, આ ગોધરાથી આવે છે, પંચમહાલથી આવે છે, બધા બહુ લોકો આવે છે, આદિવાસી લોકો, પણ એમના ધારેલા કામ પૂરા થાય છે.
ત્યારે દશામાના મઢમાં રૂપિયા કમાવાનું તરકટ બહાર આવ્યું ત્યારે આ જાથાએ, વિજ્ઞાન જાથાએ સાંધણી તપાસતા ઘરના જે સદસ્યો હતા તે સદસ્યોનું કારસ્તાન પણ બહાર આવ્યું છે. ત્યારે ધાર્મિક છેતરપિંડી કરનારાઓથી હવે સાવધાન થઈ જવું જોઈએ, કારણ કે વિજ્ઞાન જાથાએ પાંત્રીસ વર્ષમાં અઠ્યાવીસો આવા ઢોંગી ભૂઈઓનો પર્દાફાશ કર્યો છે. હવે આ ભૂઈને મુશ્કેલીના સમયે દશામાએ મદદ તો ન કરી, જેથી તે રડી રડી પડ્યા અને ભવિષ્યમાં દશામાના મઢે તરકટ નહીં કરવાની પણ તેને લેખિતમાં બાંહેધરી અપાવી છે. ત્યારે આ ઢોંગીનું નામ છે ભૂઈ સીતાબા ગણપતસિંહ ગોહિલ અને તેમની સાથે તેમનો પુત્ર પણ આમાં સંડોવાયેલો હતો. હવે આ પુત્ર એક ડ્રાઈવરની નોકરી કરતો હતો અને પુત્રનું નામ પણ સતીશ સિંહ ગોહિલ છે. આ બંને જણાએ સહી પણ કરી આપી છે કબૂલાતનામામાં. અને આ સાથે આગળ વાત કરીએ તો જાથાએ, વિજ્ઞાન જાથાએ ઘીના ચમત્કારની પોલ ખોલી નાખી. આ વિજ્ઞાન જાથાનો એક હજાર બસો ને તોતેરમો સફળ પર્દાફાશ હતો. આ સાથે Vadodara police commissioner, deputy police commissioner, Panigate police સ્ટેશનના police inspector A B Patel, sub inspector Bharwad, આ સાથે મહિલા પોલીસ અને પોલીસ કર્મીઓએ આ પર્દાફાશમાં મદદ કરી હતી. આ સાથે જાથાએ આભાર વ્યક્ત કર્યો અને આવા ઢોંગી ભૂઈ સીતાબા અને પુત્રની અટકાયત કરતું પોલીસ તંત્ર તેમને એક ખૂબ જ સરસ મજાનો એવો સફળ આ વખતનો પર્દાફાશ હતો. અને ચમત્કાર કરનારાઓ શ્રદ્ધાના માહોલમાં લોકો સાથે આર્થિક લૂંટ કરતા હોય છે, ત્યારે આવા ચમત્કારોથી માનવીને ફક્ત ને ફક્ત પાયમાલી અને બરબાદી જ મળતી હોય છે. અને જ્યાં સુધી આવી અંધશ્રદ્ધામાં લોકો માનતા રહેશે, આવા ઢોંગીઓનો જે સાથ આપશે, આવું જેમની કરતૂત કરતા હોય છે એ લોકોને વધારે પ્રોત્સાહન આપશે, તો ક્યાંક ને ક્યાંક તે તેમને અંતમાં તો પાયમાલી અને બરબાદી જ મળવાની છે અને આર્થિક રીતે એમનું ખૂબ જ નુકસાન પણ થવાનું છે. ત્યારે દશામાના વ્રતના સમાપને આ ભૂઈનો ભાંડાફોડ પણ થયો છે.
વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે.
ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોઈ છેલ્લા પાંત્રીસ વર્ષથી Dhating Leela ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માંગી લીધું છે અને લોકોની માફી માગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે. દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે, જેનો વિજ્ઞાન જાથાએ બારસો ને તોતેરમો સફળ પર્દાફાશ કર્યો છે. Vadodara police commissioner, deputy police commissioner અને પાણીગેટ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે આ પર્દાફાશમાં મદદ કરી છે. તેને વિજ્ઞાન જાથા અભિનંદન આપે છે. લોકોને અપીલ કરી છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન કોઈ પણ આવા ધતિંગબાજો હોય તેનાથી લોકોએ સાવધાની કરવી જોઈએ. આવા કોઈ ચમત્કારોથી માનવીને બરબાદી અને પાયમાલી મળી છે, તો આપણે હવે સાવધાન થઈ અને આવા લેભાગોથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.
તો આ સાથે આ દશામાની ભૂઈને વારંવાર પાણી પીવડાવી હિંમત પણ આપવી પડી હતી. આ ઢોંગી ભૂઈમાં ધતિંગબાજોથી સાવધાન રહેવા પણ વિજ્ઞાન જાથાએ અપીલ કરી છે. લોકોને સમજાવ્યા છે કે જ્યાં સુધી આવા ઢોંગીઓને તમે સાથ આપશો, એમને પ્રોત્સાહન આપશો, તો ખરેખર અંતે તમને આર્થિક નુકસાન જ થવાનું છે. ત્યારે દશામાના મઢે ઘીનો ચમત્કાર એક તૂત બેબુનિયાદ સાબિત કરતું વિજ્ઞાન જાથા એમને એક સફળ પર્દાફાશ આ વખતે રહ્યો છે. ત્યારે વડોદરામાં વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા, ભક્તિબેન રાજગોર, રોમિત રાજદેવ, સાહિલ રાજદેવ, ગુલાબસિંહ ચૌહાણ અને રવિ પરબતાણી આ પર્દાફાશની કામગીરીમાં જોડાયા હતા. અને ખરેખર વિજ્ઞાન જાથા પણ એ જ કહે છે કે તમે ભગવાનમાં માનો, શ્રદ્ધા રાખો, પરંતુ એ એટલી હદ સુધી ના વટાવી દો, એટલું બધું ના વધી જવું જોઈએ કે તમે આવા ઢોંગીઓ, આવા ભુવાઓની કે આવી ભૂઈબાઓની તમે વાતોમાં આવી જાઓ અને તેમની વાતમાં આવીને તમે પોતાના પરિવારને જ અને પોતાને આર્થિક રીતે, આ સાથે તમે શારીરિક ને માનસિક રીતે પણ નુકસાન કરાવો, એ તો બિલકુલ પણ યોગ્ય નથી.